ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો. જે વિદ્યાર્થી મિત્રો પીએસઆઈ અને કોન્સ્ટેબલની તૈયારી કરે છે એ વિદ્યાર્થી મિત્રો મૂંઝાઈ ગયા છે કે કોઈ એવું પુસ્તક મળે કે જેની અંદર આ ત્રણેય વિષયનો સમાવેશ કરવામાં આવેલો, એ પણ સિલેબસ પ્રમાણે ટોપિક વાઇઝ પ્રશ્નો અને ત્રણસો સાઠ ડિગ્રી કવરેજ ધરાવતું કોઈ પુસ્તક હોય તો મોજ આવી જાય. તો વિદ્યાર્થી મિત્રો, હવે રાહ જોવાનું બંધ કરો. તમારા માટે આઈસી દ્વારા એક સરસ મજાનું પુસ્તકને લોન્ચ કરવામાં આવેલું છે, જેમાં આ ત્રણેય વિષયો દોસ્તો એનસીઈઆરટી, જીસીઈઆરટી આધારિત પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવેલો છે. આ પુસ્તકમાં વિષયલક્ષી પ્રશ્નો ગુજરાતના સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી દ્વારા તૈયાર કરવામાં આવેલા છે, જે આપણને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ પુસ્તક વિદ્યાર્થી મિત્રો આપને રેપિડ રિવિઝન કરવા માટે અત્યંત ઉપયોગી છે. તો વિદ્યાર્થી મિત્રો, રાહ શેની જુઓ છો? અત્યારે જ ice online application download કરો અને પીએસઆઈ કોન્સ્ટેબલ માસ્ટર સ્ટ્રોક બુકને પરચેસ કરો.